જામનગર જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણી હતી, જે પૈકી જામજોધપુર નગરપાલિકામાં સાત વોર્ડની કુલ અઠ્યાવીસ બેઠકો હતી, જેમાં સાંજે છ વાગ્યા સુધી અઠ્ઠાવન ટકા જેટલું મતદાન નોંધાયેલું છે. ધ્રોલ નગરપાલિકાની બેઠકની સાત વોર્ડની ચોવીસ બેઠકોની ચૂંટણી હતી. એક વોર્ડ એક વોર્ડનું ઉમેદવારનું અવસાન થવાને કારણે એક મત વોર્ડનું મતદાન રદ કરવામાં આવેલું હતું, ત્યાં અડસઠ ટકા જેટલું મતદાન નોંધાયેલું છે. જ્યારે કાલાવાડમાં સાત વોર્ડની સત્યાવીસ બેઠક, એના ઉપર ત્રેસઠ ટકા જેટલું મતદાન નોંધાયેલું છે, તેમાં એક બેઠક બિનહરીફ થયેલી હોવાને કારણે. સાથે સાથે બે તાલુકા પંચાયતના પેટા ચૂંટણીનું પણ મતદાન હતું, જે પૈકી જોડિયા તાલુકાની જે પેટા ચૂંટણી છે તે બિનહરીફ થયેલી હતી અને જામવંથલી ચૌદ જામવંથલી જામનગર ગ્રામ્ય તાલુકાની બેઠક હતી, એમાં અંદાજિત ચુમ્માલીસ ટકા જેટલું મતદાન નોંધાયેલું છે અને મતદાન તમામ જગ્યાએ મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું છે.